હા, તમને ચા બનાવી દઉં?
હા.
હા, દેવેન.
દામિની, રાઈટ?
હા, અહીંયા અહીંયા કઈ રીતે? એક મિનિટ. એનઆરઆઈ?
યસ, હું જ હું જ એના કાકાનો એનઆરઆઈ દીકરો અને તમે મારા ભાઈના વાઈફ, રાઈટ?
રાઈટ. તો ફોરેનમાં તો મજા આવતી હશે નહીં રહેવાની? મને મૂકીને ત્યાં વધારે ગમ્યું હશે.
દામિની, તને છોડવાનું કારણ એવું હતું કે મારા મમ્મી પપ્પાએ એક એનઆરઆઈ છોકરીની પસંદગી કરી હતી.
મારે તારા એક્સક્યુઝ નથી સાંભળવા.
વાત પૂરી થઈ જવા દે.
બોલ.
એનઆરઆઈ છોકરી સાથે મારા લગ્ન કર્યા. જોકે લગ્ન બે ચાર મહિના જ ટક્યા, પણ હું એનઆરઆઈ થઈ ગયો. પણ સાથે મેં એ પણ સાંભળ્યું કે મારા ભાઈ સાથે જ તારા લગ્ન થઈ ગયા અને એટલે જ તો હું તારી સામે ના આવ્યો.
જેને સાથે રહેવું હોય ને એના માટે આવા કોઈ એક્સક્યુઝ ના નડે, પણ જેને સાથે રહેવું હોય ને એના માટે છે. જેને બાના જ બતાવવો હોય ને એના માટે તો કંઈ પણ ઇઝી નથી.
રાઈટ છે. મેં કર્યું એ કદાચ તારા માટે જ કર્યું હતું, પણ તને એવું લાગે છે કે મેં ખોટું કર્યું.
મારા માટે? મને જ્યારે તારી જરૂર હતી, લગ્નની વાત થતી હતી, ત્યારે તું ફોરેન જતો રહ્યો અને તને એવું લાગે છે કે તે આ બધું મારા માટે કર્યું છે. મારા લગ્ન થઈ ગયા છે તારા ભાઈ સાથે. Do you have any idea?
Of course, જો સાથે રહેવાની જ વાત કરે છે તો એવું પણ થઈ શકતું હતું કે હું ભલે ને વિદેશ ગયો, આપણે કોન્ટેક્ટમાં રહી શકતા હતા. એની કોશિશ તે એક વાર પણ નથી કરી.
કોન્ટેક્ટમાં શું કામ રહું? તું અધવચ્ચે મને મૂકીને ગયો હતો, યાદ છે ને બધું? મેં તને કહ્યું હતું કે આપણે બંને લગ્ન કરી લઈએ, પણ ત્યારે તો તારા મમ્મી પપ્પા લગ્ન માટે રાજી જ નહોતા અને તે એક પણ વાર એ લોકોને મનાવવાની કોશિશ ના કરી. મારી એક પણ વાર ઘરે વાત નહોતી કરી.
મેં મનાવવાની કોશિશ ના કરી કે તે રાહ ના જોઈ? તે એકવાર પણ એવું વિચાર્યું કે હું એને સપોર્ટ કરું કે જેથી કરીને એમ એના મમ્મી પપ્પા સાથે વાત કરી શકે પણ નહીં. તું તો કહીને જતી રહી, પછી આગળની સિચ્યુએશન શું હતી એ એ તો મને જ ખબર હતી ને.
તો મારી સિચ્યુએશન શું હતી એ તને કઈ રીતે ખબર હોય? મારા ઘરેથી પણ મને ફોર્સ કર્યો હતો ને, મને પણ સેમ એવું જ કહ્યું હતું કે તારે દેવાંગ સાથે લગ્ન કરવાના છે, અને પછી મેં લગ્ન કરી લીધા. છોડ એ બધી વાત, મારે એના વિશે કોઈ વાત નથી કરવી.
એક મિનિટ, તારે વાત નથી કરવી પણ મારે તો કરવી છે ને.
તો એક મર્યાદામાં રહીને વાત કરજે, તારા ભાઈની વાઈફ છું.
તો મેં તને હાથ પણ નથી લગાવ્યો. અને અને મારા ભાઈની વાઈફ છે એ મને ખબર છે, એટલે મર્યાદા પણ શું છે એ પણ મને ખબર છે. ભલે હું એનઆરઆઈ હોઉં, વિદેશ રહેતો હોઉં, પણ સંસ્કાર નથી ભૂલ્યો.
સારું કહેવાય ને, જો આ સંસ્કાર થોડાક સમય પહેલાં બતાવ્યા હોત ને તો કદાચ કદાચ આપણે બંને સાથે રહેતા હોત.
અત્યારે આ બ્લેમ મારી પર આવે છે, પણ કદાચ થોડુંક યાદ કરીને તો તને ખ્યાલ આવશે કે આપણા રિલેશન બચાવવા માટે
કોઈ કોશિશ નથી કરી તે, સમજી ગયો? કોઈ કોશિશ નથી કરી તે.
તે પણ નથી કરી.
હા તો નથી કરી એવું રાખ.